એ રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રો, હું યશ ડોબરિયા પ્રાઇમ એગ્રી કેરમાંથી ગોંડલ. અત્યારે તમારો કપા હું પીળો પડે છે અને તમારા બાજુવાળાનો નથી પડતો, કારણ કે એને માઇક્રોન્યુટન કંઈક છાંટી દીધું હોય, કંઈક ખાતર નાખી દીધું હોય. તો હવે તમારે મૂંઝાવાની જરૂર નથી. શું કામ? કારણ કે તમારે મારી દેવાનું છે આઈજીએલ કંપનીનું ન્યુટ્રીફોલ ખાતર કરીને આવે ને એ, કારણ કે એમાં મલકના પોષક તત્વોને સ્પેશિયલ જુઓ કોટન માટેનું જ ઓનલી સ્પેશિયલ એના માટે જ બનાવેલું છે. કેમ કે આમાં આઠ ટકા આવે પહેલાં તો નાઇટ્રોજન, બાર ટકા આવે ફોસ્ફેટ, પછી આડત્રીસ ટકા આવે પોટેશિયમ, ચાર ટકા સલ્ફર અને ચાર ટકા કેલ્શિયમ, અને પ્લસ જે આ ટીઈ લખ્યું ને એનો મતલબ થાય ટ્રેસ એલિમેન્ટ, અને એનો એમાં આવે તમારે માઇક્રોન્યુટન. ટૂંકમાં કંપની આપને બોનસમાં માઇક્રોન્યુટન આના સિવાયના આપે, એટલા જે ગ્રેડ બોલ્યો એના સિવાયના માઇક્રોન્યુટન આવશે. એક કિલોનું પેકિંગ છે, દસ પંપ કરવાના છે અને સાડા ચારસો રૂપિયાની કિંમત છે. આ છાંટશો ને એટલે ખૂબ સારા પરિણામ મળશે અને તમારે કપાસ જે પીળો પડે છે ને એ તમારે એકદમ લીલા રચકા જેવો કરી દે છે. અને જો તમારા પાંદડામાં ટપકીને એવું પડતું હોય તો આની સાથે કોઈ પણ સારી કંપનીનું ફૂગનાશક લઈ શકો છો, જેનાથી તમારા કપાસમાં કોઈ પણ જાતનો રોગ હશે એ જડમૂળથી વહી જશે. જય જવાન, જય કિસાન.